ઓમ શાંતિ. પચીસ ચાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપની શ્રીમત તમને સદા સુખી બનાવવા વાળી છે, એટલે દેહધારીઓની મતને છોડી એક બાપની શ્રીમત પર ચાલો. પ્રશ્ન છે, ક્યાં બાળકોની બુદ્ધિનું ભટકવાનું હજુ સુધી બંધ નથી થયું? ઉત્તર છે, જેમણે ઊંચ તે ઊંચ બાપની મતમાં અથવા ઈશ્વરીય મતમાં ભરોસો નથી, એમનું ભટકવાનું હજુ સુધી બંધ નથી થયું. બાપમાં પૂરો નિશ્ચય ન હોવાના કારણે બંને તરફ પગ રાખે છે. ભક્તિ, ગંગા સ્નાન વગેરે પણ કરશે અને બાપની મત પર પણ ચાલશે. એવા બાળકોનું શું હાલ થશે? શ્રીમત પર પૂરા નથી ચાલતા એટલે ધક્કા ખાય છે. ગીત છે, ઇસ પાપ કી દુનિયા સે કહીં દૂર લે ચલ. ઓમ શાંતિ. બચ્ચોએ, બાળકોએ આ ભક્તોનું ગીત સાંભળ્યું. હવે તમારે તમે એવું નથી કહેતા, તમે તો જાણો છો કે અમને ઊંચ તે ઊંચ બાપ મળ્યા છે, તે એક જ ઊંચેથી ઊંચા છે. બાકી જે પણ આ સમયના મનુષ્ય માત્ર છે, બધા નીચથી નીચ છે. ઊંચથી ઊંચ મનુષ્ય પણ ભારતમાં આ દેવી દેવતાઓ જ હતા. એમની જ મહિમા છે. સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ, સંપૂર્ણ નિર્વિકારી, મર્યાદા પુરુષોત્તમ. હવે મનુષ્યોને આ ખબર નથી કે આ દેવતાઓને આટલા ઊંચા કોણે બનાવ્યા? અત્યારે તો બિલકુલ જ પતિત થઈ ગયા છે. બાપ છે ઊંચ તે ઊંચ. સાધુ સંત વગેરે બધા એમની સાધના કરે છે. એવા સાધુઓ પાછળ મનુષ્ય અડધો કલ્પ ભટકે છે. અત્યારે તમે જાણો છો કે બાપ આવેલા છે, અમે બાપની પાસે જઈએ છીએ. તે અમને શ્રીમત આપીને શ્રેષ્ઠથી શ્રેષ્ઠ સદા સુખી બનાવે છે. રાવણની મત પર તમે કેટલા તુચ્છ બુદ્ધિ બન્યા છો.
હવે તમે બીજા કોની મત પર નહીં ચાલો. મુજ પતિત પાવન બાપને બોલાવ્યા છે, છતાં પણ ડુબાડવા વાળા પાછળ કેમ પડેલા છો? એકની મતને છોડી અને કોની પાસે ધક્કા કેમ ખાતા રહો છો? ઘણા બાળકો જ્ઞાન પણ સાંભળતા રહેશે, પછી જઈને ગંગા સ્નાન પણ કરશે, ગુરુઓની પાસે પણ જશે. બાપ કહે છે તે ગંગા કોઈ પતિત પાવની તો છે નહીં, છતાં પણ તમારા મનુષ્યોની મત પર જઈને છતાં પણ તમે મનુષ્યોની મત પર જઈને સ્નાન વગેરે કરશો તો બાપ કહેશે કે મુજ ઊંચ તે ઊંચ બાપની મતમાં પણ ભરોસો નથી. એક તરફ છે ઈશ્વરીય મત, બીજી તરફ છે આસુરી મત. એનો હાલ શું થશે? બંને તરફ પગ રાખ્યા તો ચિરાઈ જશે. બાપમાં પણ પૂરો નિશ્ચય નથી રાખતા. કહે પણ છે, બાબા અમે તમારા છીએ, તમારી શ્રીમત પર અમે શ્રેષ્ઠ બનીશું. અમને ઊંચ તે ઊંચ બાપની મત પર પોતાના કદમ રાખવાના છે. શાંતિધામ સુખધામના માલિક તો બાપ જ બનાવશે. પછી બાપ કહે છે, જેમના શરીરમાં મેં પ્રવેશ કર્યો એમણે તો બાર ગુરુ કર્યા, છતાં પણ તમો પ્રધાન જ બન્યા છે. ફાયદો કંઈ નથી થયો. હવે બાપ મળ્યા છે તો બધાને છોડી દીધા. ઊંચ તે ઊંચ બાપ મળ્યા. બાપે કહ્યું, hear no evil, see no evil. આસુરી બુરું ન સાંભળો અને ન જુઓ. પરંતુ મનુષ્ય છે બિલકુલ તમો પ્રધાન બુદ્ધિ. અહીંયા પણ ઘણા છે શ્રીમત પર ચાલી નથી શકતા, તાકાત નથી. માયા ધક્કો ખવડાવતી રહે છે, કારણ કે રાવણ છે દુશ્મન, રામ છે મિત્ર. કોઈ રામ કહે, કોઈ શિવ કહે, અસલ નામ છે શિવ બાબા. હું પુનર્જન્મમાં નથી આવતો. મારો ડ્રામામાં મારું નામ ડ્રામામાં શિવ જ રાખેલું છે. એક વસ્તુના દસ નામ રાખવાથી મનુષ્ય મૂંઝાયેલા છે. જેમને જે આવ્યું નામ રાખી દીધું. અસલ મારું નામ શિવ છે. હું આ શરીરમાં પ્રવેશ કરું છું. મેં કોઈ શ્રી કૃષ્ણમાં નથી આવતો.
તે સમજે છે વિષ્ણુ તો સૂક્ષ્મ વતનમાં રહેવા વાળા છે, વાસ્તવમાં તે છે યુગલ રૂપ. પ્રવૃત્તિ માર્ગનું. બાકી ચાર ભુજાવાળા, ચાર હાથવાળા કોઈ હોતા જ નથી. ચાર ભુજા માના પ્રવૃત્તિ માર્ગ, બે ભુજા છે નિવૃત્તિ માર્ગ. બાપે પ્રવૃત્તિ માર્ગનો ધર્મ સ્થાપન કર્યો છે. સંન્યાસી નિવૃત્તિ માર્ગના છે. પ્રવૃત્તિ માર્ગ વાળા જ પછી પાવનથી પતિત બને છે. એટલે સૃષ્ટિને થમાવવા માટે સંન્યાસીઓનો પાર્ટ છે પવિત્ર બનાવવાનો. તે પણ લાખો કરોડો છે. મેળો જ્યારે લાગે છે તો ઘણા આવે છે. તે ખાવાનું નથી બનાવતા, ગ્રહસ્થીઓની પાલના પર ચાલે છે. કર્મ સંન્યાસ કર્યો પછી ભોજન ક્યાંથી ખાય? તો ગ્રહસ્થીઓથી ખાય છે. ગ્રહસ્થી લોકો સમજે છે કે આ પણ અમારું દાન થયું, આ પણ પૂજારી પતિત હતા, પછી અત્યારે શ્રીમત પર ચાલી પાવન બની રહ્યા છે. બાપથી વારસો લેવાનો પુરુષાર્થ કરી રહ્યા છે. ત્યારે કહે છે ફોલો ફાધર કરો. માયા દરેક વાતમાં પછાડે છે. દેહ અભિમાનથી જ મનુષ્ય ગફલત કરે છે. ભલે ગરીબ હોય કે સાહુકાર હોય, પરંતુ દેહ અભિમાન જ્યારે તૂટે ને, દેહ અભિમાન તૂટવું જ મોટી મહેનત છે. બાપ કહે છે તમે પોતાને આત્મા સમજી દેહથી પાર્ટ ભજવો. તમે દેહ દેહ અભિમાનમાં કેમ આવો છો? ડ્રામા અનુસાર દેહ અભિમાનમાં પણ આવવાનું જ છે. આ સમયે તો પાક્કા દેહ અભિમાની બની ગયા છે. બાપ કહે છે તમે તો આત્મા છો, આત્મા જ બધું કરે છે. આત્મા શરીરથી અલગ થઈ જાય પછી શરીરને કાપો, અવાજ કઈ નીકળશે નહીં. આત્મા જ કહે છે મારા શરીરને દુઃખી નહીં કરો. આત્મા અવિનાશી છે અને શરીર વિનાશી છે. પોતાને આત્મા સમજી મને બાપને યાદ કરો, દેહ અભિમાન છોડો.
તમે બાળકો જેટલા દેહી અભિમાની બનશો એટલા તંદુરસ્ત અને નિરોગી બનતા જશો. આ યોગ બળથી જ તમે એકવીસ જન્મ નિરોગી બનશો. જેટલા બનશે એટલું ઊંચ પદ પણ મળશે. સજાઓથી બચશો, નહીં તો સજાઓ ખૂબ ખાવી પડશે. તો કેટલા દેહી અભિમાની બનવાનું છે. ઘણાની તકદીરમાં આ જ્ઞાન છે નહીં. જ્યાં સુધી તમારા કુળમાં ન આવે, અર્થાત બ્રહ્મા મુખવંશાવલી ન બને, તો બ્રાહ્મણ બન્યા વગર દેવતા કેવી રીતે બનશે? ભલે આવે ઘણા છે, બાબા બાબા લખતા અથવા કહેતા પણ છે, પરંતુ માત્ર કહેવા પૂરતું. એક બે ચિઠ્ઠી લખી પછી ગુમ. તે પણ સતયુગમાં આવશે, પરંતુ પ્રજામાં પ્રજા તો ખૂબ બને છે ને. આગળ ચાલી જ્યારે ખૂબ દુખી દુઃખ થશે તો ઘણા ભાગશે, અવાજ થશે કે ભગવાન આવ્યા છે, એવો અવાજ ફેલાશે. તમારા પણ ખૂબ સેન્ટર્સ ખુલી જશે. તમે તમારા બાળકોની કમી છે, દેહી અભિમાની બનતા નથી. હજુ તો ખૂબ દેહ અભિમાન છે. અંતમાં કંઈ પણ દેહ અભિમાન હશે તો પદ પણ ઓછું થઈ જશે. પછી જઈને દાસ દાસીઓ બનશે. દાસ દાસીઓ પણ નંબરવાર અનેક થાય છે. રાજાઓને દાસીઓ દહેજમાં મળતી હતી, સાહુકારોને નથી મળતી. બાળકોએ જોયું છે રાધાને કેટલી દાસીઓ દહેજમાં રાધા લઈ જતી હતી, લઈ જાય છે. આગળ જતા તમને ખૂબ સાક્ષાત્કાર થશે. હલકી દાસી બનવાથી તો સાહુકાર પ્રજા બનવું સારું છે. દાસી અક્ષર ખરાબ છે, પ્રજામાં સાહુકાર બનવું છતાં પણ સારું છે. બાપના બનવાથી માયા વધારે જ સારી ખાતરી કરે છે. રુસ્તમથી રુસ્તમ થઈને લડે છે. દેહ અભિમાન આવી જાય છે. શિવ બાબાથી પણ મુખ ફેરવી લે છે. બાબાને યાદ કરવાનું છોડી દે છે. અરે ખાવાની ફુરસદ છે, ખાવાનો સમય છે, અને એવા બાપ જે વિશ્વના માલિક બનાવે છે એમને યાદ કરવાની ફુરસદ નથી. સારા સારા બાળકો શિવ બાબાને ભૂલી દેહ અભિમાનમાં આવી જાય છે.
નહીં તો એવા બાપ જે જીવન દાન આપે છે એમને યાદ કરીને પત્ર તો લખે, પરંતુ અહીં તો વાત નહીં પૂછો. માયા એકદમ નાકથી પકડી ઉડાવી દે છે. કદમ કદમ શ્રીમત પર ચાલે તો કદમમાં પદમ છે. તમે અગણિત ધનવાન બનો છો, ત્યાં ગણતરી થતી જ નથી. ધન, દોલત, ખેતી વાડી બધું મળે છે. ત્યાં તાંબુ, લોખંડ, પિત્તળ વગેરે હોતું નથી. સોનાના જ સિક્કા હોય છે. મકાન જ સોનાના બનાવે છે તો શું નહીં હશે? અહીંયા તો છે જ ભ્રષ્ટાચારી રાજ્ય. યથા રાજા રાણી તથા પ્રજા. સતયુગમાં યથા રાજા રાણી તથા પ્રજા બધા શ્રેષ્ઠાચારી હોય છે, પરંતુ મનુષ્યની બુદ્ધિમાં બેસતું થોડી છે. તમો પ્રધાન છે. બાપ સમજાવે છે, તમે પણ એવા જ હતા, અહીંયા આ પણ એવા હતા બ્રહ્મા બાબા. હવે હું આવીને દેવતા બનાવું છું તો પણ બનતા નથી. આપસમાં લડતા ઝઘડતા રહે છે. હું ખૂબ સારો છું, એવો છું. આ કોઈ સમજે થોડી છે કે અમે દોજકમાં પડ્યા છીએ, અમે રૌરવ નરકમાં પડ્યા છીએ. આ પણ તમે બાળકો જાણો છો, નંબરવાર પુરુષાર્થ અનુસાર મનુષ્ય બિલકુલ નરકમાં પડ્યા છે. રાત દિવસ ચિંતાઓમાં પડ્યા રહે છે. જ્ઞાન માર્ગમાં જે આપ સમાન બનાવવાની સેવા નથી કરી શકતા, તારા મારાની ચિંતાઓમાં રહે છે, તે બીમાર રોગી છે. બાપના સિવાય બીજા કોઈને યાદ કર્યા તો વ્યભિચારી થયા ને. બાપ કહે છે, બીજા કોઈની વાત નહીં સાંભળો, મારાથી જ સાંભળો, મને યાદ કરો. દેવતાઓને યાદ કરે તો પણ બહેતર છે. મનુષ્યોને યાદ કરવાથી કંઈ ફાયદો નથી. અહીંયા તો બાપ કહે છે, તમે માથું પણ કેમ ઝુકાવો છો? તમે આ બાબાની પાસે પણ જ્યારે આવો છો તો શિવ બાબાને યાદ કરીને આવો. શિવ બાબાને યાદ નથી કરતા તો મતલબ છે કે પાપ કરો છો.
બાબા કહે, પહેલા તો પવિત્ર બનવાની પ્રતિજ્ઞા કરો, શિવ બાબાને યાદ કરો. ખૂબ પરેજી છે, ખૂબ બહુ મુશ્કેલ કોઈ સમજે છે, એટલી બુદ્ધિ જ નથી. બાપથી કેવી રીતે ચાલવાનું છે એમાં પણ ખૂબ મહેનત જોઈએ. માળાના દાણા બનવું કોઈ માસીનું ઘર થોડી છે. મુખ્ય છે બાપને યાદ કરવા. તમે બાપને યાદ નથી કરી શકતા. બાબા કહે છે બાપની સર્વિસ, બાપની યાદ કેટલી જોઈએ. બાબા રોજ કહે છે પોતા મેલ કાઢો. જે બાળકોને પોતાનું કલ્યાણ કરવાનો ખ્યાલ રહે છે તે દરેક પ્રકારની પૂરેપૂરી પરહેજ કરતા રહેશે. એમનો ખાન પાન ખૂબ સાત્વિક હશે. બાબા બાળકોના કલ્યાણના માટે કેટલું સમજાવે છે. બધા પ્રકારની પરહેજ જોઈએ, જાંચ કરવી જોઈએ, તપાસ કરવી જોઈએ કે અમારું ખાનપાન એવું તો નથી, લોભી તો નથી ને? જ્યાં સુધી કર્માતીત અવસ્થા નથી થઈ તો માયા ઉલટા સુલટા કામ કરાવતી રહેશે. એમાં ટાઈમ હજુ છે, પછી ખબર પડશે કે હવે તો વિનાશ સામે છે, આગ ફેલાઈ ગઈ છે. તમે જોશો કેવી રીતે બોમ્બ્સ પડે છે. ભારતમાં તો રક્તની નદીઓ વહેવાની છે, ખૂનની, લોહીની નદીઓ વહેશે. ત્યાં બોમ્બ્સથી એકબીજાને ખતમ કરી દેશે. નેચરલ કેલેમિટીઝ થશે, પ્રાકૃતિક આપદાઓ આવશે. મુસીબત સૌથી વધારે ભારત પર છે. પોતાના ઉપર ખૂબ નજર રાખવાની છે. અમે શું સર્વિસ કરીએ છીએ? કેટલાઓને આપ સમાન નરથી નારાયણ બનાવીએ છીએ? કોઈ કોઈ ભક્તિમાં ખૂબ ફસાયેલા છે તો સમજે છે આ બાળકીઓ શું ભણાવશે, આ કન્યાઓ, આ નાની નાની બહેનો શું સંભળાવશે, શું સમજાવશે, શું ભણાવશે? સમજતા નથી કે એમને ભણાવવા વાળા ભગવાન છે, બાપ છે. થોડું ભણેલા હશે કે ધનવાન છે તો લડવા જ લાગી જાય છે.
આબરૂ જ ગુમાવી દે છે. સદગુરુની નિંદા કરાવવા વાળા ઠોર નથી પામતા, ઠેકાણું નથી પામતા. પછી પાઈ પૈસાનું પદ જઈને પામશે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, તારા મારાની ચિંતાઓને છોડી આપ સમાન બનાવવાની સેવા કરવાની છે. એક બાપથી જ સાંભળવાનું છે, બાપને જ યાદ કરવાના છે, વ્યભિચારી નથી બનવાનું. બીજું, પોતાના કલ્યાણના માટે ખાન પાનની ખૂબ પરહેજ રાખવાની છે. ખાવા પીવાની પરેજી રાખવાની છે. કોઈ પણ વસ્તુમાં લોભ નથી રાખવાનો. ધ્યાન રે, માયા કોઈ પણ ઉલટું કામ ન કરાવી દે. આજનું વરદાન, નિર્ણય શક્તિ અને કંટ્રોલિંગ પાવર દ્વારા સદા સફળતા મૂર્ત ભવ. કોઈ પણ લૌકિક કે અલૌકિક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરવા માટે વિશેષ કંટ્રોલિંગ પાવર અને જજમેન્ટ પાવરની આવશ્યકતા હોય છે. કંટ્રોલ કરવાની અને નિર્ણય કરવાની પાવર જોઈએ, શક્તિ જોઈએ. કારણ કે જ્યારે કોઈ પણ આત્મા તમારા સંપર્કમાં આવે છે તો પહેલા જજ કરવાનું હોય છે કે એમને કઈ વસ્તુની જરૂર છે. નાડી દ્વારા પારખીને એની ચાહના પ્રમાણે, એની ઈચ્છા પ્રમાણે એને તૃપ્ત કરવું અને પોતાને પોતાની કંટ્રોલિંગ પાવરથી બીજા પર પોતાની અચલ સ્થિતિનો પ્રભાવ નાખવો. આ બંને શક્તિઓ સેવાના ક્ષેત્રમાં સફળતા મૂર્ત બનાવી દે છે. સ્લોગન છે, સર્વશક્તિમાનને સાથી બનાવી લો તો માયા પેપર ટાઈગર બની જશે, કાગળનો સિંહ બની જશે.
અવ્યક્ત ઈશારા છે, કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. સેવાના ક્ષેત્રમાં જે અલગ અલગ પ્રકારના સ્વપ્રતિ કે સેવાના પ્રતિ વિઘ્ન આવે છે, એનું પણ કારણ માત્ર આ જ હોય છે જે પોતાને માત્ર સેવાધારી સમજો છો, કારણ કે ઈશ્વરીય સેવાધારી છું, માત્ર સર્વિસ પર નહીં પરંતુ ગોડલી સર્વિસ પર છું. આ સ્મૃતિથી યાદ અને સેવા સ્વતઃ જ કમ્બાઇન્ડ થઈ જાય છે. ઓમ શાંતિ.